ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે અનેક ખેડૂતો છે તે પાયમાલ થયા છે. વિપક્ષના ધારાસભ્યો પણ હવે આકરા બન્યા છે અને સરકાર છે તેને પણ ખરી ખોટી સંભળાવી રહ્યા છે. અને ગાંધીનગરમાં હવે ઉચ્ચ સ્તરીય બેઠકોનો ધમધમાટ ચાલુ થયો છે અને મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના સાથે જોડાયા હતા હર્ષ સંઘવી અને તેમણે શું આદેશ આપ્યા છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે કમોસમી વરસાદ વરસ્યો અને આ ખેડૂતોએ જે પ્રકારે આ પાકનું વાવેતર કર્યું હતું, આ ઊભા પાક છે, ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખરીફ પાકોની વાત કરો, અન્ય પાકોની વાત કરો, તેને મોટા પાયે નુકસાન થતાં આ ખેડૂતો છે તે અત્યારે રડી રહ્યા છે અને સરકારે ઓનલાઈન સર્વેની જે પ્રકારે જાહેરાત કરી છે તે મામલે પણ હવે ખેડૂતોએ વિરોધ દર્શાવવાની શરૂઆત કરી છે અને તેમની માંગણી છે કે સરકાર છે તે રાહત પેકેજની જાહેરાત કરે, ખેડૂતો છે તેઓને પૂરતું વળતર મળે. અને વિપક્ષના જે ધારાસભ્ય છે તે પણ આ મામલે હવે મેદાને છે. કોંગ્રેસના ધારાસભ્ય અને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા પણ સતત સરકારના પાસે માંગણી કરી રહ્યા છે, જ્યારે આમ આદમી પાર્ટીના પણ જે ધારાસભ્ય છે ગોપાલ ઈટાલિયા, chaitar vasava પણ સતત સરકારના પાસે માંગણી કરી રહ્યા છે. ઘણા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો હોય કે સાંસદ હોય તે પણ મુખ્યમંત્રીને પત્ર લખી રહ્યા છે અને માંગણી કરી રહ્યા છે કે ખેડૂતો છે તેઓને પૂરતી સહાય આપવામાં આવે. અને હવે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જે મકાન છે તેમના નિવાસે ઉચ્ચ સ્તરીય બેઠક મળી હતી અને આ બેઠકમાં હર્ષ સંઘવી પોતે પણ જોડાયા હતા, મંત્રી રમેશ કટારા પણ જોડાયા હતા. અને જે પ્રકારે આ મંત્રીઓ અત્યારે અલગ અલગ વિસ્તારોમાં ફરી રહ્યા છે, આ ખેડૂતોને જે પ્રકારનું નુકસાન થઈ રહ્યું છે તેમના ખેતરોની મુલાકાત લઈ રહ્યા છે, તેમનો સર્વે કરી રહ્યા છે અને તેમને સાંત્વના પણ પાઠવી રહ્યા છે. અને સરકારને પણ જે પ્રકારે વિપક્ષના ધારાસભ્યો સતત ઘેરી રહ્યા છે. ખેડૂતોના મામલે વાત કરો તો કોંગ્રેસના જે ધારાસભ્ય છે અમિત ચાવડા, ગોપાલ ઈટાલિયા, chaitar vasava જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, અન્ય ધારાસભ્ય અનંત પટેલ સહિતના લોકો જે પ્રકારે વારંવાર અત્યારે સરકારને કહી રહ્યા છે કે સરકાર ખેડૂતો છે તેમના વિરોધી છે, કેમ કે જાહેરાતો તો કરે છે, સર્વે થાય છે, પરંતુ આ ખેડૂતોના પાસે પૂરતું વળતર નથી જઈ રહ્યું, કેવળ ને કેવળ પેપર પર જ આ સહાય ચૂકવવામાં આવે છે તેવા તેમના આરોપથી સરકાર પોતે પણ અત્યારે બેકફૂટ પર છે અને અનેક ખેડૂતો પણ અત્યારે વિરોધ દર્શાવી રહ્યા છે. અને ગાંધીનગરમાં પણ ઉચ્ચ સ્તરીય બેઠક છે તેનો દોર ચાલી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ઝડપીમાં ઝડપી સર્વે પૂરો કરવાનો પણ આદેશ આપ્યો છે. અને હવે જોવાનું તે પણ રહેશે કે આ મામલે વિપક્ષ છે તે સરકારને કેવી રીતે ઘેરે છે અને સરકાર પણ આ મામલે શું કામ આગળ વધારે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.